હાલો ગાઈસ, અમે જઈ હી ક્યાં? રાજકોટમાં જઈએ ને સમૂહ લગ્નમાં.
રાજકોટ નથી હજી, ક્યાં જાય છે નક્કી નથી ભાઈ.
હાલો ગાઈસ, અમે જઈ જામનગરથી રાજકોટ સમૂહ લગ્નમાં. હવે જોઈએ અહીંથી રાજકોટથી ગોકુળનગરથી નીકળે ગોકુળનગરથી ગોકુળનગરથી નીકળ્યા. આ હેલિકોપ્ટર અમારા એરપોર્ટ બાજુમાં જ છે, દેખાતું હોય તો થોડુંક થોડુંક દેખાય. આ ઓલું આ શું કહેવાય, વાઇસર ને આઈસર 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 લઈને જવાનું છે અમારે. ક્યાં છે? આ રહ્યો એટલા ફૂલ કરતી સુનિયા સુનિયા ફૂલ ટ્રાફિક જામ, સુનિયા ફૂલ ટ્રાફિક જામ સુનિયા. હા સુનિલભાઈ, હાલો ભાઈ, તમને પેલા રાખવા પડશે હો. હાલા ઉપર. હા સુનિયા, હવે અહીંથી અમારું ઉપડ્યું એ હું કેવું હાલે આઈસર ઉપડ્યું એ
તો મારા જેમ નામ બોલતા ના તો બોલતા
આઈસર ઉપાડી લીધું હવે, ચાલુ થઈ ગયું હવે.
પાછા આવે એનું નક્કી નથી.
હા સુનિયા, હાંડિયા પુલે પહોંચ્યા હજી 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 અમે હાંડિયા પુલે પહોંચ્યા. હા
હા, તો હવે ખીજડીયા પૂગી ગયા છીએ હવે.
આ આ અમારા ભાઈ જો ભૂખા બહુ, તાત્કાલિક ભૂખા બહુ જ થઈ જાય ભાઈ. આ ચા પીવા અહીંયા રોકી રોકાઈ અમે ચાલુમાં. આવું ભૂખ ભૂખ લાગી ગઈ પેલું. આ રીતે પપ ખાવા આવજો, મજા આવશે. ફૂલ પપ મસ્તી ના આવી હે ને ભાઈ, એક નંબર.
ત્રીસ રૂપિયા આવે પનીર પંપ.
વીસ રૂપિયા છે ભાઈ. ભાઈ
રાજકોટ પહોંચી ગયા, હવે ઘૂઘરા ખાવા બેઠા.
ઘૂઘરા એ નથી ભાઈ, રાજકોટમાં ઘૂઘરા નથી. આ છે રાજકોટનું રેસીપી. હા, માધાપુર ચોકડી આવી ગઈ, રાજકોટ અંદર ગળી ગયા હવે. આ પુલિયું છે, પુલિયું જઈ રહી.
અમે બે બીક બીક બીકના મારે અમે હેઠા બેહી ગયા.
દોસ્તો, પોલીસ વાળા આવ્યા છે, અમે બે ગયા છે બધા.
બીક બીકના મારે હેઠા બેહી ગયા અમે બધા. અરે સુનિયા, આ કેમ બધા બેહી ગયા ભાઈ?
બીક ને મારા હિસાબે.
સુનિયા, સુનિયા,
ના બે ને તમે લોડિંગ એટલું ભર્યું તો એક કામ કરો, કાલે રિજેક્ટ હાલશે. હું રાજકોટ લગ્નમાં છું. તો કુરિયર લઈ લેજે, એને કહેજે રાહી નો તરકી ના બધા.
જો ભાઈ, રાજકોટની ટ્રાફિક જીતલા. સુનિયા, સુનિયા, રાજકોટની ટ્રાફિક.
રાજકોટ की ट्रैफिक देखो, गाड़ी में लिखा है जय माता जी, इंगे ये रेल का पाटा है, इंगे ये थांबले में बॉडी
હા, આ છે રોડનો પાટો, ટ્રેનનો પાટો હે.
પાંચ ચાર હેરાન થાય એમાં.
ઓલા સાહેબ ટીટુરી વગાડ વગાડ થયા.
એ તો એમાં એક જ બે એક આપણે
બધા
તો આ આ કલાકાર આવીએ આમાં કથા
હાલો જો ભાઈ, વાહ વાહ, આ કિનો ટાવર હે સુનિલભાઈ?
ટાવર હે એરટેલ નો,
ખાંડી સાકા નાખી
બીજે આગળ ટાવર છે.
કોઈ આવી જાય.
હાલો હાલો હાલો, એક મોટું દેખાડી દો બધા.
યુનિકોર્ન નો ટાવર છે.
હા, જાડાને પેલા લેવો, જાડા લઈ લે. બાપુ બાપુ લઈ લો બાપુ.
ઓલી લાઈટ ઓલી લાઈટ લગાવે તો એ લાઈટ બંધ કે ભાઈ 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 આમ ભાઈ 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 એપ્લિકેશન સિસ્ટમ પર હાલે. તમે એમ કહો કે તમે ધારો કે લાઈટ કરો, બીડી કરો, હેંગ કરો તો જો એ બોલે ને કઈ મૂંગા. આ કે જો ઇનકે રાજકોટની ખાડી, આ રાજકોટની ખાડી દેખાવ દરિયાની. આમાં કડેટલા ખાવા મળશે.
આ આ રાજકોટનું મોટું બધું ડેમ નથી કા?
હા, નથી, આમાં કડેટલા મછલી કે
બાકીનું કૂતરું આવ્યું.
આ ચશ્મામાં કાચ નથી એના.
કૂતરાનું સ્વાગત. હા, વાહ વાહ, આ કૂતરાનું સ્વાગત ભાઈ, વાહ.
આવો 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 મહેમાન આવો એમ કેજો.
આ ત્રીજો. આ ઊભી રાખજો.
બરોબર, અમે હવે પહોંચી ગયા, હવે જમવા જઈએ અમે. સત્યા, હવે જમવાનું ને જમવાનું આયા, હવે જમવા જઈએ, પહોંચી ગયા અમે.
જમવાનું જમવાનું હાલો.
જેટલા ખાવાની વાટમાં જો ઊભો ભાઈ, જેટલા ખાવાની વાટમાં ઊભો ભાઈ, લાઈન લાઈન વચ્ચે લીધી.
હા, ખાવાની લાગી છે અને અમે હેરાન થઈ ગયા સવારના આઠ વાગ્યાના.
સુનીલ, તને ભૂખ લાગી ભાઈ? સુનીલ, તને ભૂખ લાગી?
કેમ ઘર
ભૂખ વાત જવા, ફૂલ ભૂખ લાગી, વાત જવા દે.
ફૂલ ભૂખ લાગી. તો હવે લાઈનમાં ઉભો.
બસ પાછા ઉપરથી ઉપરથી ભાભી ખીજાણા છે.
પાવર નથી પાછો એક તો.
આપણે આવી ગયા સમૂહ લગ્ન પહોંચી તો ગયા છે, પણ બધા અંદર આવેલા ગયા. આપણે બહારથી વીડિયો બનાવીએ ગેઠે જવા માટે. અંદરનો નજારો હોય આવો. સામે ગણપતિ બાપા. અહીંયા છે છોકરીઓ કલિયાવર. આ છે બધી. અહીંયા માંડવા બધા અગિયાર માંડવા છે. આ અગિયારમાં જ માંડવો છે. આ બધા માંડવા છે. હવે આગળ વીડિયો આપણે સાંજે બનાવશું. સાંજના સાંજે ફેરા છે. હા, મોટી મોટી બિલ્ડિંગ ના અમારે બધે ફંટર ફંટર અમારા ફંટડી બધા બેઠા છે. જોઈએ બધા અમે અમારા ફંટડિયા બધા બેઠા છે. હા હા, બધી જાનવાળા હે ભાઈ. જાનવરની ગાડી છે. હા, ઓય ઓલા આ રિક્ષામાં કેટલા જણા જેટલા ગણતો ભાઈ?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ને તેર જણા છે ભાઈ.
ભાઈ તે ઈ ભાઈ મિની રિક્ષા, મિની રિક્ષા, નાનકડી રિક્ષા, નાનકડી રિક્ષામાં ભાઈ તેર જણા છે.
હા, હવે અમે જઈ રહ્યા છીએ
હા, ક્યું ભાઈ, ક્યાં જઈએ? સી જોવા
જોવા જુબાક. ઓલો ધોરાજીથી નતા આવ્યા જામનગર.
ભાઈ આવી ગયું હે. હવે આ વીડિયો ઉતરે છે.
એ વિડીયો ઉતારે.
અમે કેટલા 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 નીકળે ઉતરે.
આમ જ રાખો ને, આમ આમ.
ના ભાઈ ના.
ઓ બાપા, થાકી ગયો. ઓય મા, એ રામ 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 રામ.
એ ચાલો ભાઈ.
ઉતરો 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 ઉતરો.
એ આ ક્યાં લે?
આ ઉતરો ઉતરો.
ઓય ચાર.
ઢગલો ઢગલો ઢગલો. હજી હજી
હજી અડધા બાકી છે.
હજી.
હાલ હાલ લાગો તો
આ મિની રિક્ષામાં જો કેટલા જણા, તેર જણા ને?
રિક્ષાવાળા ભાઈને એક જ સીન લઈ લે.
ના ભાઈ, અહીં આવી ગયા છે મ્યુઝિક પાર્ક.
એ પાછા ગાડી હો.
આપણે આનો વીડિયો આપણે આનો વીડિયો તો બનાવેલો, એટલે વીડિયો આખો અંદરનો બનાવશું નહીં, ખાલી બહારના જ નજર દેખાડશું તમને. આપણો આનો વીડિયો તો બનાવેલો જ છે આપણે પહેલેથી.
અમે બીજી વાર આવ્યા. હાલો ભાઈ, ટિકિટના પૈસા.
રાજકોટ પ્રાણી સંગ્રહાલય. હવે કાપી નાખી આ વીડિયો અહીંથી. હવે પાછા અહીંયા આવી ગયા માંડવી. આ રાતનો નજારો
આ ડ્રોન ઉડે છે.
આ છે ભાઈ, રાતનો નજારો. અંદર જોઈને દેખાય તમને માહોલ કેવો છે.
સૂચના, શાસ્ત્રીજીઓને સૂચના કે લગ્ન વિધિ પૂર્ણ થઈ હોય, મંડપ વરસાવી વધાવી સ્ટેજ પાસે ગણેશ સ્થાપના છે, ત્યાં દર્શન કરાવવા માટે વરકન્યા
આ છે ભાઈ નજારા જોવો અહીંયા અહીંના. અવાજ તો તમને ઓછો આવશે, માઇક છે નહીં મારા ભાઈ.
રાવળદેવ સમાજની તો વાત જ ન થાય.
વરકન્યા વળી પાછા અહીંયા સ્ટેજ પાસે આવવાનું છે. આ અળવડે ધ્યાન રાખવાનું છે. હલાવો બેન.
અમારે ગોપાલભાઈ, અમારે ગોપાલ ભાકોની સાચો.
હા એટલા હા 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 તો મોજા ખાલી ગયો ભાઈ, રહી રહી.
હા, મારો મેવાડા પરિવાર.
એટલા હટ હટ.
તમામ પૂર્ણ કરી પછી
જીતુ, આ જીતુ, હવે એને કે આ વિડીયો ને બાય બાય કરી નાખો,
અને છોકરાઓ અને લેડીઝ બધા અલગ અલગ રમે. અને સ્ટેજ ઉપરથી તમામ કમિટીને વિનંતી કે સાઈડમાં આવી જાઓ અને તમામ.
બાય કરી નાખો, bye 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 bye.